D N T V, a leading local news channel of Vadodara.
સોનગઢની મધ્યમાં આવેલ તાલુકા પંચાયતની જૂની ઓફિસ હાલ સફાઈ અને મેન્ટેનન્સના અભાવે જોવા જેવી છે. સોનગઢની મધ્યમાં આવેલ તાલુકા પંચાયતની જૂની ઓફિસમાં હાલમાં સફાઈ તથા મેન્ટેનન્સના અભાવે જર્જરિત અને સફાઈ વગરની દેખાતી આ ઓફિસ પરિસર સફાઈની રાહ જોઈને બેઠી હોય તેમ લાગી રહ્યું છે કે સફાઈ કરવા કોણ જશે તે પ્રશ્ન પણ અહીં ઉદ્ભવી રહ્યો છે. ઘણા વર્ષોથી તાલુકા પંચાયત તરીકે સેવા આપીને પણ અડીખમ આ જૂની અને ઇમારત આજે દેખાઈ રહી છે એ તાલુકા પંચાયત હસ્તક આવેલી છે, જ્યાં આરોગ્યના ટીએચઓ અધિકારી અને ખેતીવાડીની કચેરી હાલમાં બધા જ ગામોના ગ્રામસેવકો પણ અહીં બેસે છે અને લોકસેવામાં કાર્યરત છે. આ બિલ્ડિંગ સફાઈ અને મેન્ટેનન્સની રાહ જોઈ રહી છે. તાલુકા પંચાયતની આ ભવ્ય જર્જરિત દેખાતી અને ઓફિસ ચાલુ હોવા છતાં કોઈનું ધ્યાન ન જતું હોય તાલુકા પંચાયતના અધિકારીઓ આ બાબતે યોગ્ય કાળજી લઈ તેવી આશા રાખી શકાય છે. હાલના વર્ષોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તેમની જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે આખા દેશમાં સફાઈ અભિયાન હાથ ધરી રહ્યું છે અને સફાઈનું મહત્વ સમજાવવામાં આવી રહ્યું છે, ત્યારે બધા જ મંત્રીઓ, અધિકારીઓ સફાઈ માટે લાગી ગયા હતા. હાલમાં આ બાબતે તાલુકા પંચાયતની જર્જરિત ન હોવા છતાં દેખાતી આ બિલ્ડિંગ સફાઈ અને મેન્ટેનન્સની રાહ જોઈ રહી છે.